આવતીકાલે ગણેશ વિસર્જન છે અને સુરતમાં ગણેશ વિસર્જન અગાઉ એક અનોખી પૂજા જોવા મળી છે. સુરતના સરથાણા ખાતે આવેલા સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ સંકુલમાં ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ દ્વારા માતા પિતા અને દાદા દાદીનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ પરમસુખ ગુરુકુળ સંકુલ દ્વારા વડીલ વંદના કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ત્રણસો જેટલા વિદ્યાર્થીઓએ પોતાના દાદા દાદીનું અને માતા પિતાનું પૂજન કર્યું હતું અને આરતી ઉતારી તેઓના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આ અંગે પરમસુખ ગુરુકુળ સંકુલના કેમ્પસ ડિરેક્ટર રોહિત જાસાણીએ જણાવ્યું હતું કે ગુરુકુળ કેમ્પસમાં વડીલ વંદના કાર્યક્રમનું આયોજન કરાયું છે. ગુરુકુળમાં ગણેશ પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. છેલ્લા આઠ દિવસથી પૂજા અર્ચના કરી ભક્તિભાવના માહોલ સાથે વિદ્યાર્થીઓને સનાતન ધર્મ વિશે જ્ઞાન આપવામાં આવી રહ્યું છે. ત્યારે વડીલ વંદના કાર્યક્રમમાં ગુરુકુળના ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા, જે વિદ્યાર્થીઓ દ્વારા પોતાના વડીલોની પૂજા અર્ચના કરવામાં આવી હતી. બાળકોએ હર્ષોલ્લાસથી અંતઃકરણથી વડીલોના આશીર્વાદ મેળવ્યા હતા.
નમસ્કાર, મારું નામ રોહિતભાઈ જસાણી છે. શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલની અંદર આજરોજ ધોરણ એકથી બારના શાળા સંકુલની અંદર આજરોજ ગરવા ગજાનન ગણપતિના છપ્પન ભોગ તથા અને વિસર્જનનો કાર્યક્રમ અંતર્ગત આજે યોજવામાં આવેલો હતો. આજની આ પેઢી એટલે કે આજના આ યુગની અંદર આપ સર્વ વાલી મિત્રો અમારા જાણે છે કે માતૃપૂજન અને પિતૃપૂજન ખૂબ જ મહત્ત્વનું છે. શાળાના મેનેજિંગ ટ્રસ્ટી સ્વામી શ્રી શાસ્ત્રી સ્વામી જગત સ્વરૂપ દાસજીના પ્રેરણાથી આનંદ સ્વરૂપ દર્શ આનંદ સ્વરૂપ સ્વામીના માર્ગદર્શન હેઠળ આજરોજ શાળામાં ગણેશ છપ્પન ભોગ વિસર્જન અને મહત્ત્વનું ખાસ દાદાના વડીલ વંદના કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. આજરોજ આપણે જોઈએ છે કે આજના સમયની અંદર માતૃપૂજન અને પિતૃપૂજન એ ખૂબ મહત્ત્વનું, પણ એનાથી પણ વિશેષ ભારતીય વૈદિક સનાતન ધર્મ સંસ્કૃતિ અનુસાર આજે વડીલોનું સન્માન અને માન સન્માન જળવાઈ રહે એ હેતુથી અને બાળકોની અંદર સંસ્કારોનું સુવ્યવસ્થિત સિંચન થાય એ હેતુથી આજે આ કાર્યક્રમની ગોઠવણી કરવામાં આવેલી હતી. ધોરણ એકથી બારની અંદર અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થી મિત્રોએ પોતાના માતા પિતા, દાદા દાદી, વડીલોને આજે શાળાના કેમ્પસની અંદર લઈ અને માતૃ પિતૃ તથા દાદા દાદી અને વડીલોના વંદન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. દરેક વડીલોને શાળા તરફથી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. દરેક વડીલોનું આરોગ્ય નિરોગી રહે તથા દરેક વડીલો અહીંયા શાળા કેમ્પસની અંદર પ્રસાદ લઈ ત્યારબાદ બાળકોને રૂડા અંતરના આશીર્વાદ આપી અને આજે સૌ છૂટા પડ્યા હતા.
Bureau report, S twenty four news, Surat.